નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ખાતે જિલ્લા કક્ષા ધ્વજવંદનનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના હસ્તે ધ્વજવંદન કરી 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભારત દેશની આઝાદી આજે સમગ્ર દેશમાં 79મો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરત જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના પલસાણા તાલુકાના એના ખાતે જિલ્લા કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 9 વાગ્યાથી શરૂ થયેલો ધ્વજારોહણનો સમારંભનો જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી દ્વારા ઉપસ્થિત રહી ધ્વજારોહણ કરાયું હતું.
આજે 79માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી સુરત જિલ્લા કક્ષાની એના ગામે કરવામાં આવી. બધા જ અધિકારીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ખૂબ રંગારંગ કાર્યક્રમ આપણે યોજ્યો અને સ્વતંત્રતા સેનાનીઓને નમન કર્યું. બધા જ જે સરકારી યોજનાઓની, સરકારની જે સિદ્ધિઓની માહિતી પણ આજે બધે આપ્યું અને બધા જ લોકોએ ખૂબ સારી રીતે જે છે એમાં ભાગ લીધો છે અને આજે ઉજવણી જે છે સંપન્ન કરવામાં આવી.
આજરોજ 79માં સ્વતંત્રતા દિનની ભવ્ય અને ધામધૂમથી ઉજવણી એના પલસાણા ખાતે જિલ્લા કક્ષાની માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ હતી, જેમાં પોલીસ વિભાગ તથા અન્ય તમામ વિભાગોએ પરેડ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને જિલ્લા કક્ષાના જે સારી કામગીરી તમામ વિભાગોની હતી એ અધિકારી કર્મચારીઓને બિરદાવવામાં પણ આવેલા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી.
79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સુરત જિલ્લા વહીવટીતંત્રના દરેક વિભાગો દ્વારા રંગારંગ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તેમજ રાષ્ટ્રગાન સાથે ધામધૂમથી 79મો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. અલગ અલગ ક્ષેત્રના કામગીરી કરનાર પોલીસ વિભાગ સહિત વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.